તો હેલો મિત્રો, અમે આવી ગયા છે ખેતરમાં. અમારે ખેતરમાં તમાકુનું વાવેતર કરવાનું છે, એટલે વાળામી કરવા આવી ગયા છીએ.
તો મિત્રો, આ બધી તમાકુ વાવવાની છે જો, અને આજનું મોસમ પણ ઠંડુ ઠંડુ છે. તો મિત્રો, જીગો તો બે દિવસથી ગયેલો હતો થરા અને આજે આવ્યો છે ઘરે, એટલે ઘરે આવતા જ કોમે લગાડી દીધા છે જીગાને. તો ઓલી બાજુ બલ્લુભાઈ પણ મથેરા છે, કામ કરે છે. જુઓ, જીગો પણ રૂ વેણવા જેલો હતો શિયા, આજે ઘરે આવ્યા છે. તો મિત્રો જુઓ, જીગો આવી રહ્યો છે ચા નાસ્તો લઈને હવે. એટલે બલ્લુભાઈ કે હવે ચા પીવું પડશે, ચા પીધા વગર ચાલશે નહીં, એટલે જીગો આવી ગયા છે લઈને. તો હવે અમે ચા પીવા બેસી ગયા છીએ. જો, નાસ્તામાં જીગો પાપડી લાવ્યો હતો. તો મિત્રો, ચા પી લીધી છે ને હવે અમે જઈ રહ્યા છીએ ઘરે, કારણ કે મારે જવાનું હતું બહાર, એટલે ઘરે જઈ રહ્યા છીએ હવે. તો મિત્રો, વરસાદ છે, ખેડૂતોને પણ ઘણું નુકસાન છે. મિત્રો જુઓ, મારા દાદાને જૂના કરતા એમનું ભેળું પડી ગયું છે, કારણ કે ચાર દિવસથી વરસાદ લગાતાર આવે છે, એના કારણે ભેળું પડી ગયું. જુઓ, આ પણ મોટું નુકસાન જ છે અને આવું તો કેટલું ખેડૂતોને પણ નુકસાન થયું છે. કોઈને મગફળી તણી જાય, કોઈને વગેરે વગેરે નુકસાન થયું છે.
હેલો મિત્રો, આજનો વીડિયો તમને ગમો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ને આજનો આ વીડિયો આટલે પૂરો થાય છે. ગુડ નાઇટ મિત્રો.